હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 6:15 વાગ્યા છે. આમ તો અમારી મોર્નિંગ આ છે ને બહુ વહેલી થઈ ગઈ હતી. અહીંયા ભાખરી બનાવું છું અને સાથે ચા બને છે. આજે અમારા બધા દીદી છે ને એને જવાનું છે, એક માનતા ચાલીને છે અહીંયાથી. કેવું ગામ જવાનું? ગામ થોરાડા. અહીંયાથી થોરાડા જવાનું છે, મોમાઈ માતાજીનું મંદિર ત્યાં છે ને ત્યાં ચાલીને. પણ મારે છે ને બેક પેઇન અત્યારમાં સવારમાં બહુ જાજુ હોય ને એટલે મારે ચાલવું નથી, એટલે હું નથી જવાની. હવે એટલું બધું ચાલીને ન જઈ શકાય અને રિટર્નમાં કાંઈ નહીં મળે તો એ ચાલીને આવવું પડશે, એટલી કેપેસિટી નથી. અને મારે ઘરે કામેય છે આમે, એટલે હું નથી જવાની. ને પર્વ અને ખુશી બી સૂતા છે અને બાકી બધા દીદી ને બધા ભાભી છે એ જાય છે, બધા જાય છે ચાલે. અરે આવડા મોટાને સુવડાવવાનો હે? નાનું બાવ હે? નાનું બાવ છો તું? અત્યારમાં સનરાઈઝ થઈ ગયો.
6 વાગ્યામાં જાવું નીકળવું હતું.
હજી 6:30 નથી વાગ્યા કઈ.
એવું હે?
હા, વાર છે.
ના ના, વાર લાગે. રૂપાળો થઈ ગયા પગ એક દી. આમ તો જો.
હા.
એવું રહ્યું ને વાતાવરણનું.
મેં કીધું ગાંઠિયા બને છે ને તમે થોડા.
ગાંઠિયા? ગાંઠિયાની ખબર નથી હો.
મારી માનતા હે, તમામ ખર્ચો મારા તરફ.
એમ નહીં, વોકિંગ કરીને જવાનું ને તમામ ખર્ચો તમારા તરફથી.
એમાં માલિશ કરવાનું તેલ જોઈએ બધું.
જણા જ જાવ છો ને હવે? ઈ બધું મળશે, કોલ્ડ ડ્રિંક્સની બોટલો મળશે થોરાડામાં. અમારા વતી દર્શન કરતા આવજો માતાજીના.
6 ને 5 જ છે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.
જો આ ચાર જાય છે ને અમારે એક ભાભી જાય છે, પાંચ જણા જાય છે વોકિંગ કરીને.
અહીંયા બેઠા છે, જાઓ જાઓ, હવે મોડું થાય છે, બપોર થઈ ગયા.
<laughs> બપોર થઈ ગયા.
બાટલો ખંભે જોડાવીને આવ્યા દાદા તો. મમ્મા, મમ્મા તો આવી જા. ઓલી ઓલી પનિહારીનું પાન પન શું કહેવાય, પનિહારી કે પાનીહારી, છોડો યાર, આ એની જેમ પાણી ભરવા જાય. દાદા બાટલો ફિટ કરી દે છે. દાદા વાડીએથી ઠેઠ લઈ આવ્યા. ઠેક. તો દાદા આ કામ કરે છે અને મારું કામ છે લાસ્ટ આ પોતું મારવાનું. બાકી બધું મમ્માએ ઓલરેડી કરી નાખ્યું છે. મારે આ ખાલી પોતું મારવાનું છે. મેં જસ્ટ હમણાં નાસ્તો કર્યો ને હવે પાણી પાણી ભરું, પોતા મારું. એકચ્યુઅલી ડોલે આ રૂમમાં થઈ ગયું છે, આ રૂમમાં બાકી અહીંયા કરું હું.
ડેલો ખુલ્લો રહી ગયો મીનાબેન. અહીંથી સાંભળશે.
વાડીએ ચા પીધી હતી? નહીં, ત્રીજી વખત હોય કા?
ત્રીજી વાર હોય. હવે આ પહેલી વાર છે.
બીજી વાર.
પહેલી વાર, આ બીજી વાર, સવારમાં બીજી વાર.
હા, સવારથી બીજી વાર. આજ તો ખુશી ગણજે દાદા કેટલી વાર ચા પીએ ને ટોટલ.
ત્રણ વાર, ચાર વાર, ચા બી કરો ચા.
બપોર જો અટાણ પીધો, પછી ઉઠીને પીહો.
સાર સાર.
પછી પાછો 5-6 વાગે પીએ અને રાતે પીએ હજી.
હા, રાતે પીહો એટલે
હા, 5-6 વાર થાય.
6 વખત થાય, 6 વખત થાય
6 વખતથી વધારે થાય છે. એમાંય જો કોઈક મહેમાન આવી જાય તો હજી એકાદ વાર વધી જાય.
તો 7 વાર થાય.
તો હાતક વાર.
ચા તો જોઈ ને.
હા, ગરમીની ચા ના પીવાય, બહુ ઓછી પીવાય. કા ખુશી?
એના કરતા હે ને કેરીનો રસ ને
નથી રહેવાતો. ઈ તો વામી લાગે કેરી.
એના કરતા કેરીનો રસ ખવાય પણ આમ ચા ના પીવાય.
મિલ્ક શેક ને એવું બધું હોય ને, લસ્સી, પછી ઠંડી
લસ્સી,
તો ભાત બનાવ્યા લાગે.
ઠંડી છાશ.
એક તો ભાત બનાવ્યા લાગે છે.
દાળ ભાત બનાવવા છે.
હા,
8:45 થઈ ગયા છે. મારે ઘરનું કામ એ ચાલે છે અને હારે હારે રસોઈ બને છે. ખુશી લઈ લે. અને ભાત બની ગયા છે ને અત્યારે દાળ બાફવા મૂકી છે.
તો
બાટલો વયો ગયો ને એટલે થોડુંક લેટ થયું, નહીં અત્યારે અડધું બની ગયું હોત.
બાકી ઉકળે નહીં ને, ઓલા ઘરમાં હતો એમ.
સવારનું એક કામ સોંપવામાં આવ્યું છે પોતા મારવાનું, તો એ અડધેથી રાખી દીધું.
તો લે મેં.
ગોઠાય ને પાણી તો મેલું થઈ ગયું એમાં.
ચા બનાવી.
તો અત્યારે ઘરની ક્લિનિંગ થઈ ગઈ છે, પણ હવે મમ્મા કરે છે ફ્રીજની ક્લિનિંગ. તો આ બધું અહીંયા છે
ફ્રીજનું ડીપ ક્લીનિંગ થાય છે. ફ્રીજ બહુ ખરાબ થઈ ગયું.
ડીપ ક્લિનિંગ. ઇન્ટરનલ સ્ટ્રક્ચર તો જો ફ્રીજનું. આ બધું કાઢી નાખે એટલે ઇન્ટરનલ સ્ટ્રક્ચર તો જો.
જૂનું છે એટલે એવું દેખાય. પાણી ચાલુ થઈ ગયું, ફટાફટ કરવું જોશે, નકર ઓગળવા મળશે બધું.
અને બાકી અહીંયા દાળ છે, આની દાળ બફાઈ ગઈ છે, ભાત તૈયાર છે. બીજું આની અંદર શું? આની અંદર સબ્જી મતલબ બફાઈ ગઈ છે ચોરા. અને આ નાઈન આવી ગયો છે, પણ હજી આ ઉઠ્યો નથી. ઉઠાડો પપ્પાને. હે, તું ઉઠાડે ને.
કોણ ઉઠાડે? નાટક કરે.
ઓકે.
છે ને મને ફટાફટ ઓલું ઉટકી દે, ઓલું ધોઈ દે, ઓલા અંદરના મૂકવાના.
તું મને આવડો સ્પન દે એટલે કરી દો. ગોપી બહુ લેપટોપ ધોવે ને મમ્મા ફ્રીજ ધોવે.
ફ્રીજ ધોતી નથી જો, એટલે પાણી નાખીને ન ધોવાય, પણ આ એટલું ખરાબ થઈ ગયું હતું ને એટલે પાવડરથી તો ધોવું પડ્યું, લિક્વિડથી મતલબમાં. 10:30 વાગી ગયા છે અને હવે અમારી રસોઈ બને છે ફાઇનલી. અત્યાર સુધી છે ને કામ કરતાં કરતાં રસોઈ બનતી હતી, હવે ફાઇનલ રસોઈ બને છે.
બ્લેન્ડર ને બ્લેન્ડર નથી જતું
એ શું છે?
ખુશી અને શ્રેયા છે ને થોડુંક એવું કટિંગ કરવા
દાદા, બ્લેન્ડર
તો હું
મને હેલ્પ કરે છે. સંભારો સુધારી દે છે, ટામેટા બધું, અને બસ દાળ ને શાક ને
બ્લેન્ડર નથી જોતા, ઓલી બેન્ડેજ ન લગાડવાની હોય ઈ જો.
એ નથી,
બધું બફાઈ ગયું છે, હવે મારે વઘારવાનું છે.
આ કે મળે હે તમને?
નથી.
દીદીને એ લોકો 9:30 9:45 આવી ગયા હતા ને તો એ લોકો ગયા છે નદીએ કપડાં ધોવા માટે, કારણ કે કાલના બધું જે ઘરના એક્સ્ટ્રા કપડાં હોય ને બેડશીટ ને એ બધું કાઢ્યું હતું તો બહુ ઝાઝા હતા. સાંજે 6 વાગે અમારે જવાનું હતું, પણ અત્યારે એ ફ્રી હતા ને તો એ કે અમે કોર્સ કરતા આવી નદીએ. તો નદીએ કપડાં ધોવાની બહુ મજા આવે, પણ મારે રસોઈ બનાવવાનું કામ છે ને એટલે અમે નથી ગયા. પણ અમારા ગામની નદી તમને ચોક્કસ બતાવશું. નર્મદાનું પાણી છોડ્યું છે એટલે નદી જાય છે ફૂલે ફૂલ. આજ બાપુજી શું કામ કર્યું વાડીએ?
કાંઈ નહીં, બે આવતો રહ્યો.
ખાલી આટો મારવા? કેમ એવી અડપ ચડે તમને?
દાદા સેમ જ રિપ્લાય રે ભાઈ, કઈ નહીં કે વાડી બે ના કર્યું કે
કઈ શું કરું તો
તડકાનું કેમ અડપ ચડે જવાની?
વાડીએ જવું પડે ને.
એમ નહીં, તમને ન્યા તમે ખાલી બેઠા જ એમ કરતા નોંધ ગયા હોત તો
બે કાઢિયા હરખા કરી
એવું.
ગાડીને અને વાડીએ આટો મરાઈ જઈને.
પાણાના કાઢિયા બે પાણીના જે હતા
ના ના, એટલું કામ તો કર્યું દાદા, ખાલી બે વાત થોડા કઈ ગયા હોય
કર્યું. હા હા, બે કાઠિયા કર્યા, ઊંચા કરતા હતા, નીચા કર્યા એમ
તો. આ બાજુનું ઝાડવું ને લીમડો આમ આખું આખું આમ મોટા થતા હતા ને પછી આમ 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 એક તો આમ વરી જ ગયા હે, પછી આખે આખું આમ થઈ જાય.
અડી જાય. અરે લીમડો બહુ થઈ ગયો મોટો,
લીમડો થઈ ગયો ને ઊંચો.
બહુ મોટો થઈ ગયો. કાપી નાખ્યો
અને આયા હતું ઈ આયા અહીંયા
સંભારો કટિંગ થાય છે ને ખુશી છે ને બસ આ વાતું ફાંકા જ માર્યા રાખશે દાદા એ રે.
પેશન ફ્રૂટ ને કેવું હતું, અહીંયા ઝાડવું હતું એ ક્યાં?
એ જબરું.
સો ગાઈસ, અત્યારે હું છે ને લીમડો તોડવા જાઉં છું. મમ્માને દાળ વઘારી ને, દાળ વઘારી છે ને એટલે 2 દી પછી આવ્યો.
આજ નહીં જાવ છે કાલ.
બહુ આઘું રહ્યું ને. અપુન તો 2 દિન બાદ હી આએંગા. બહુ આઘું હે ને એટલે. અહીંયા હે લીંબોળી છે, પછી રીંગણાનું ઝાડ છે, પછી અહીંયા લીંબોળી છે, પછી વાંય રીંગણાનું છે. હું બોલી હું? પછી અહીંયા શેરડી છે અને આ છે લીમડો. આ હું હે નથી ખબર. લસણ, લસણ હે અને ડુંગળી હશે. ના, લસણ હે, લસણ છે ગાઈસ. बाकी अपन લીમડા तोड़ेंगा। इतना तो काफ़ी है शायद। एक छोटी सी डालकी भी तोड़ लेते हैं।
ઓહો, આજ 2 દી થઈ ગયા તોય તે આજ કપડા પહેર્યા હે.
રેવા દે.
અલે.
ફ્રેશ ફ્રેશ થઈ, નાઈ ધોઈને ફ્રેશ થઈને આવી છું.
અને આ બધાય 2 દી થયા નાયા નથી હજી તો.
તું નથી ને, શ્રેયા દીદી એ સવારમાં નાઈ લીધી કાઢી.
હું લીમડો તોડવા ગઈ હતી, 2 દી થયા. આઈ જાવી હું એટલે કહું હું. હું તો નો જ નહીં હોય ને, ક્યાં કઈ હતું
એવું છે.
ત્યાં તો પાછું
તમે નાઈ લીધું?
તો પાછા આના જ કપડા આવી ગયા, બીજા કપડા નહીં તો મારા પાસે.
ના ના, કાલ બીજા લેવા જાય, પૈસા દેવા પડી ગયો.
દાદા દાદા દાદા, શું કરો? શું કરો? ડિસ્કો કરે. વિડીયો કોલમાં પૂછે ને શું કરો, એટલે એમ કે ડિસ્કો. ગોસા ખાઈ જાય સામે વાળું. રાખ્યું બરોબર મીંડીને. મમ્મા અત્યારે દાળ વઘારી નાખી.
તાર બાપુને પાણી પીવાઈ ગયું.
હે.
નળ આવે.
બધું કામ કરી લીધા.
હા, એટલું બધું.
જમી લીધું છે અને હવે ચાલે છે કામ. અને ખુશીબેન અહીંયા પોતા મારે છે. મારે જવાનું છે પાણી ભરવા માટે. અહીંયા વાસણ સાફ કરે છે મોટા બેન.
હું કહું કી એટલે કે ખાઈ ખાઈ કે લેવા દે.
આ બે સીડી લઈને કંઈક કરવા ગયા હતા.
હું અહીંયા વાડમાં સીધા કરવા થાય.
પકડાઈ ગયા જો.
આય.
ખુશી આ લીલા.
ગમે એમ કરીને એને ગમે ત્યાં લઈ આવી. હા, સીડીએ સીડી આખી.
લીલા મસ્ત લીંબુ છે.
એ તો કાંટા લઈ ગયો.
આમ તો તમે બે બે 200 રૂપિયાનું કામ કરી આવ્યા.
એ કરી આવી જ ને. ઊભી હું ફ્રીજમાં જોઈ લઉં.
ભેગા ને ભેગા.
મૂકી દે
પાછા બરબાદ કરો ને એને.
પેલા ઠેકાણે મૂકી આવીને સબૂત હંતાડી દેવાય ને કા.
હા.
અરે લીંબુ એક કરી કેટલા કાંટા લઈ ગયા છે.
નાના હતા ને તે ગમે એ ઝાડવામાંથી છે ને ચોરી કરતા આવી, મજા આવતી રમતા ને એવું એવું કઈ કઈ ખાવા મળે ને તો.
અમાર વાડીએથી જ લેવા હોય, ચોરી નથી કરી.
વાડીએ ઝાડવા ઉપર ચડ્યા હતા અમે. લીંબુના ઝાડવા ઉપર કોઈ ચડે, અમે ચડીએ. આવું બોલતો.
કેટલામી છે?
આ બવે વાળી.
સાચું બોલજો બે.
પેલી ક્વોલિટી હે ને બે પેપ્સી ખાઈ ગયા.
હા, એમ ક્વોલિટી નહીં, પેપ્સી ખાઈ લીધી ને અને હજી બીજું કંઈક પીધું તું ઠંડુ.
જ્યુસ, જ્યુસ.
ગન્ને કા?
Mango drink.
એ પી લીધું.
રસ પીધો, પછી મેંગો ડ્રિંક પીધી, જ્યુસ પીધું.
અને પછી બે પેપ્સી ખાધી અને હજી આ કેન્ડી ખાવ છો?
બે ની એક એક પેપ્સી, એક પેપ્સી ખાધી, પછી કેન્ડી.
હવે સાંજ સુધીમાં આવું બીજું કંઈ નહીં ખાતા હો. બધા એની મેંગો ડોલી, દાદાની માવા મલાઈ, શ્રેયાની ચોકોબાર અને ગુલકંદ. ફીની બધા એની કઈ લીધી?
એ લોકોને મેંગો.
બધા એની મેંગો ડોલી. એ 4 વાગી ગયા છે. અમારે હમણાં થોડીક વારમાં પછી વાડીએ જવાનો પ્લાન છે, કારણ કે ત્યાં ઘઉં સાફ કરવાનું ને એવું કામ છે, એટલે 5 વાગે I think જાશું અમે.
એ પડે.
ચા તો પીવાય ગઈ, ખુશીએ દાદાને ચા તો બનાવી દીધી. હવે આ સેકન્ડ કેન્ડીનો ટાઈમ થઈ ગયો.
તારી જોતી.